જો, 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 મસ્તી જતા બે ની હાલે તો અમે ઉઠે ને. હા હા, ભીંસની દવાની હતી, દૂધની વાટ જોઈને બેઠી. પૂછડામાં વેરી ગયા કડીક. એક જ રહ્યું, એક તો પછી કીની એવું હોય બસનું એક બે ઉતર ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની ગુડ મોર્નિંગ. અત્યારે જો હવારના દહક જેવું થયું ને હમણાં ને વિડીયો બનાવવાની પરવા નતા આવતી, કારણ કે વાઠુમાંથી માન માન પરવા જાય ને ત્યાં ભીં આવી ગઈ તો એને વાહે હમણાં તો બસ જીમો હાલે ને એક દી પાથના કપડાં લેવા ગયા હતા પણ પોરબંદર ને પછી પોરબંદર ગયા હતા પાથ ત્યાંથી ગયો તો ડાંગર રોડ આટો મારવા એક આધી રાત રોકાઈને પાછો કાલે હાંજી આવતો રહ્યો. ઓઠાણેથી મારા બાપુ તેડે ગયો તો પછી જો એક રાત રોકાઈને કાલે આજ હાંજી કાલે આવતો રહ્યો ને જો એવો એની નિહારી ખુલે ગઈ તો હવે કાલે પ્રમાણે કાલે પ્રમાણે દી ખુલીએ, ખુલે નથી ગઈ પણ કાલે પ્રમાણે દી કાલે સાહેબને ફોન આવ્યો હતો તે પ્રમાણે દી મૂકવા જવાનું હે નિહારી હોસ્ટેલી ને બસ આજે નાસ્તાની તૈયારી હાલે ને કપડાં સરસ મજાના આપણી જો એક ફેર એક મશીનમાં એક ફેર નાખી દીધા હતા ને એ ક્લીન થઈ ગયા તો હુકાવી નાખ્યા ને પાછા આપણે એક ફેર નાખી દીધા ને હજે ત્રીજે ફેરે હજે થોડાક પડ્યા ને પાછું આપણે ઈ ધોવાઈ જાય પાછા નાખી દઈએ મશીનમાં. તો બસ જે હું હાલે ને પાથને બાપ દીકરો છો આખરે ભાણવડ ગયા એને પાથની થોડું ઘણા સોપડા લેવાતા ને કંઈક દેવાતા ને તો એ કરતા આવે ને બસ આખરે મોડા મોડા ગા ને આપણે નાસ્તો બનાવવાની તૈયારી કરીએ. તો નાસ્તો બનાવવાની તૈયારી કરીએ. નાસ્તામાં તો જો આપણે પેલા અડદિયાથી શરૂ શરૂઆત કરીએ નાસ્તો બનાવવાની. હરિયારો બેહવા માંડ્યો ને એટલે એ કે અડદિયા મમ્મી થોડાક બનાવી દઈએ, અડદિયા આપણી બનાવી દઈએ તો ખાઈ બસ ટાઈટ પડીએ તે અડદિયા ટાઈટમાં વધારે ખવાય કે ગણ કરે ને. તો બસ આપણી અડદિયાની શરૂઆત કરીએ. તો બધો મસાલો ને બધો તૈયાર કરી લીધો અડદિયામાં નાખવાનો ને ઘી ગરમ કરી લીધું બકડીમાં. તો બસ આપણી લોટ હેકે લઈએ પહેલાં ને પછી બધા ડ્રાયફ્રૂટ ને બધું નાખી દઈએ. તો બસ અડદિયા તો હલવા હોય બનાવવા કઈ અઘરા ન હોય ને તો બાપ દીકરો આગળ પૂગે આવે ને આપણે પછી રસોઈ બનાવવાની તૈયારી કરીએ. અડદિયા બની જાય ને તો પછી બીજું કંઈક નાસ્તો આપણે બનાવીએ, સેવડો ને એવું કંઈક લઈ જાવ એ પાથને. તો બસ જઈએ હે. તો હાલો બસ આગળ બનાવી. જો આપણે ને ઘી ગરમ મેલ્યું ને પછી આપણે લોટ પહેલાં હેકી લઈએ. તો જો કિલો એક કિલો એક હે લોટ ને કિલો એક પાછો હાંભો ઘી આપણે નાખી દીધું. તો બસ આપણે પહેલાં હે ને ઘી લોટ હેકી નાખીએ, પછી બધી ડ્રાયફ્રૂટને નાખીએ, કોઈ ગુંદ ને હે થોડુંક ગુંદ નાખવો. હાલો આપણે બપોરાને બનાવી નાખ્યું, બપોરા થઈ ગયા તૈયાર. તો આપણે બપોરાને કરી દઈએ ને બાપ દીકરો ગાતા ભાડવર તૈયાર કરીએ. તો હજુ પરત બપોરા કરવા બેઠો ને આપણે કરી દઈએ. આજ જરાક નાસ્તો બનાવવામાં જરાક વાર લાગી હતી, બપોરા મોડા થયા તો લોટ છે તો તો ભરત ગયો શનિવાર, તો એ માટે આપણી ફરાળ બનાવ્યો, ચિપ્સ ને સેવડો ને એવું બધું હે તો એ ખાઈ ને આપણે બનાવ્યા બાજરાના રોટલા ને ગવાર રીંગણાનું શાક ને દહીં ને એવું હે, ડુંગળી. તો હાલો કોઈને બપોરા કરવા હોય તો પાછી જરાક નાસ્તો કર્યો તો બપોરા નથી કરવા, મોડા રાખ કરીએ.
હાલો વણેલા ગાંઠિયા ગુંદાના લઈ આવ્યા તો પાર્થભાઈ નાસ્તો કરે.
હમ.
આપણે અહીંયા શનિવાર
પાછી નાસ્તો મોડો મોડો રંધાણ ટાણું હે
બીજી ચટણી છે એક જ છે,
આપણા લાઈટ ને જો
લેટ ને તે અંધારું જરાક પડે ગયો
એક જ ચટણી છે.
ઘરમાં પડે અંધારું.
ને બાર બારી હવા અંધારું થવા માંડ્યું છે. તો હિયારા દીધે થઈ હજી જો સો થયા, પૂણા સો તો અંધારું થવા માંડ્યું થવા માંડ્યું.
ચટણી કાઢી આ બાજુ જ લે. આમ એક મસામ શું થાય?
હમ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે જો હવાના આઠ જેવું થયું, નવ થઈ ગયા, જોઈએ ને ઘડિયાળ ને હે આપણે નાસ્તો બનાવી પાછા ને આજ પાછની હોસ્ટેલ ખુલે ગઈ, નિહારી જવાનું હે મૂકવા.
નવ.
તો બસ એ તૈયારી આવે. કાલે બધો આખો નાસ્તો બનાવ્યો, પેકિંગ કર્યું, પાછના કપડાં પાર્સી પછી બધું કમ્પ્લીટ કરીને ભરણ તૈયાર કરી નાખ્યું ને આજ ટાણ મૂકવા જવાનું હે પાર્થને દોસ્તારને બે ત્રણ જણા ને. તો જો પાર્થ ભાઈ રેડી થઈ ગયો, કમ્પ્લીટ તૈયાર. ને એને આપણે પરોઠા બનાવીએ પાલક ને મેથી બધી મિક્સમાં, અસલ બન્યા જોરદાર. ને પાક ખાય તો પછી તો ખબર પડે. જો આવા કંઈક પરોઠા થેપલા બન્યા. તો હલ પાત ભાઈને આપણે દઈ દઈએ નાસ્તો પાણી.
હાલો તો જો પાસ થઈને જો સામાન બામાન આપણે ભરી દઈએ, જવાનું હોય હોસ્ટેલે. તો એ તો પાછો જો એના મામાના લગ્નમાં આવીએ. કઈ પાછ મામાના લગ્નમાં આવી ને. તો આગળ નાસ્તો પાણી જો કરી લીધું સરસ મજાનું. ને એ જો એમાં બસ લાગી જાય ને આ ડેકેલામાં બોનટમાંથી કાઢે. તો આપણે ને નાસ્તો પાણી બનાવી લીધું ને પછી બાપ દીકરા નાસ્તો કરી લીધો ને એ જો એને જવાનું હાલે. તો બસ આપણે સામાન ડેકીમાં ભરી દઈએ. છે આ સફેદ કલરનું હોય ને એ તો હવે એટલું મેલું થાય જરાક એક એમાં અડે જાય ને એટલે પ્રભાવ દાગ થઈ જાય. તે આગળ ધોયું તોય પણ ખુરશીમાં મૂક્યું ને ઉતામળી તોય પણ જરાક એક ખેરડો થઈ ગયો. નહીં પારસી કરતા જરાક ભાઈ નહીં નહીં કરતા.
હા, પાછી નથી.
એ જો પાછનો ઠેલો નાસ્તાનો ઠેલો ભરાઈ ગયો અને સુટકેસમાં સામાન એનો કપડાં ના આમ તે એવું છે,
જો કઈ ભૂલાતું નથી ને, સાવી લીધી.
હા, સાવી.
આપણે ડેકી મૂકતા આવીએ. ભરત જાય મૂકવા. કઈ
હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા? મોજમાં?
જુનાગઢ ચક્કર મારતા આવી, ટ્રીપ કરતા આવી.
હાલો, ચોક્કસ કામ મૂકવા જવું પડે.
સામાન ને હમટો હે ને એટલે પછી જવું પડે મૂકવા, નકર એકલા વ્યા જાય. એકલા ભાવ નાથી આવતા રહ્યા હતા ને વેકેશન પડ્યું ત્યારે એકલા
બે બટન બંધાઈ ગયા ને એમાં, બે બટન બંધાઈ ગયા ને.
હા,
એકલા ઘેર પૂગે આવ્યા હતા. વાતના સુટકેસ સામાન શિકાર ભરાઈ ગયો.
ક્યાં ભભૂતિ?
આમાં તો જેટલા હોય એટલા હમી જાય ત્યાં.
તો મજા લીધા.
આજ ફેરે હિયારો બેહે ગયો ને એટલે જાડું ધૂહું લીધું ને જર્સી ને એમાં સામાન વધે ગયો.
હમ
મોજા ને અંતે ને એમાં જો જર્સી લીધી ને મોટું થી ધૂહું હું લેતો જાતે ના ટાઈટ બહુ પડે જુનાગઢમાં.
ભભૂતિ, ભભૂતિ ને
આપણો ભાત થઈને જો સુટકેસ ભરાઈ ગયો ને ડેકીમાં મેલી દઈએ ટાણે. પછી જો એ વટાણે જો દસ થવા આવ્યા તો વેલે નીકળી જાય, પૂગે જાય ટાણે. હમાઈ જાય એમાં બસ
અને આડો જ રખે.
આડો રાખે. ચાલ
એક મિનિટ ધ્યાન ઈ કાઢ લે. હા, આ આ બધું કાઢ.
કા હા દખતો
રેડી રેડી, મેલ દે પાછું.
ઠેલો આના માથે તારો રાખે દે પાછો ઓઈલો ઠેલો.
હજે તો એટલે હે ને બધું.
હે.
તો આપણે જો ધાણા વવાઈ ગયા ને બીજી ફેરે સાટ ઉતારે હે જ મોકલો ઘેર રેગો જ કઈ મિનિટ ગો ના જો જો પાણી કઈ ચાલુ કરી દીધું બીજું સાટ ઉતારવાની. તો હલો એ પાથભાઈને આપણે મૂકવા જવાનું હે હોસ્ટેલી. તો જો બધાને પૈકી લાગે ને નમે ને પછી નીકળે.
બસ મારી લઈ ગયો સુખી થા દીકરી.
હાલ.
તારમાં તો ઘઉં લીલકાઈ ગયા, ઉપર ખેતર રાખો લીલકાઈ ગયું ને અમારે જે કેટલાક દી નીકળી આપણે ઘઉં ધાણા ધાણા બહાર લાગે ને ઘઉં તો પાંચ દીમાં નીકળી જાય.
હજે તો પાંચ છ દી લાગે. હમ
તો સરસ મજાનો સૂરજ દાદો નીકળે આવ્યો બરાબર.
કેટલા નાખે?
જો તમે સરસ મજાના ઝાડવામાં કીતેલી જો ઉડે, કોઈ મસ્તી નહીં લાગે. જો જો તુલસીમાં એટલે છોડવામાં બેઠી તુલસી. હમણાં જો આ ફૂલડાનો નથી લીધો તો હું થોડોક ફૂલડાનો વીડિયો લઈએ. જો હમણાં તો હાવ કરમાઈ ગયા, નકર ઉપર ખીલ્યા હતા ગુલાબી કલરના. તો આપણી જવાય તો ઉગે ગયો જો કે યાર અમાર ઉપર.
હા,
હવે તો પાંચ મે દી નીકળે છે.
હા હું નહીં ગમ જો હું લીલ કઈ ધાણા હે કામ તા યાર આમ જવાય દેખાય.
ધાણા ને જીરા એ બાર તે ધાણા ને જીરા બાર તેર દી નીકળે.
હમ જવાય ને ઘઉં ને ઉગે જાય સણા ને.
કીણા
રમ્યો તો.
ચાલો પાથનો દોસ્તારે એ જો આવે ગયો ને એ પાથ નહીં જવાનું અટાણ હોસ્ટેલે તો બાઈ પાથ એક ભણવામાં ધ્યાન દીજે હો. આવીશું.
આવી જા.
હા, ધ્યાન દીજે હો ભણવામાં. પાથ ને બાપ દીકરો આખરે નીકળે ગયા ને જરાક એક ઘરમાં આવું પેલું લાગે આવું થાય કોઈને જ જણી પાસ વગરનું. પાછું આજ ફેરે જો વીસેક દિન વેકેશન પડ્યું હતું, પડવાનું હતું દસ દિન, પાછું વીસેક દિન પડ્યું ને ચાચા દી રહ્યો ને એટલે ચાચા જાજુ ઓલું થાય ને એની જો જરા કંઈક ઓલું થતું હતું, હાંજી મોરો પડે ગયો તો અટાણે તો વાંધો ન આવ્યો. પણ બસ એ એને ખબર છે કે ભણવા તો જવું જ પડીએ તો બેગ દેવેલું લાગે ને દોસ્તારું છે ને હમટા એટલે હેંક રેગું વાંધો નથી આવતો. ને પાછો હમણાં પા હે હે મામાના લગ્ન તે દુ આવી શેર શેર પાંચ દી તે રોકાઈ જાય એટલે બસ જેવું હાલે ને. હાલો આપણે પાડીને પીવરાવી દઈએ, રેડી નાખે. ને જો આપણો આ ફૂલ ઝાડ એ જો હમણાં તો હાવ એલું થઈ ગયું, હાવ મુરઝાઈ ગયેલ છે. બહુ ફૂલને નથી ખીલતા ને બહુ કોરતું કે નથી પાંદડા, નકર આખું હાવ રાતું સોર ખીલતું રૂપારું ફૂલને પાંદવાને કે ખીર્યું હતું, પણ કાં એની મુદત પૂરી થઈ ગઈ કે કાં થયું હમણાં કોરામણીમાં જ નથી મરડતું. ને જો કે કદાચ માટી બદલાવી પડતી હોય તો હોય કદાચ, તો આપણે ને પછી નેવરિયા દઈએ ને તો માટી બદલાવી નાખીએ.
તો જો પાછ ભાઈ આપણે વ્યાગો નિહારી ને જો આજ ફેર વાટુમાં કે વી ગઈ ખબર ન પડી. તો બસ એવું હે ને આપણે ને પાડીને પીવરાવી લઈએ ઘરે રેડું રેડ થઈ ને તે. તો એક ટોપડીમાં અડધું દૂધ છે ને સાહ ને બસ આપણે મિક્સ કરીને પાડીને પીવરાવી દઈએ. ઘરે રેડી નાખે, ભૂખી થઈ હતી ને જો બે દીમાં સાહ ને દૂધ ચડે ને તો એકદમ રૂપારી થવા માંડી ડાખડી. તો હાલો આપણે પેલા એને દૂધ પીવ સાહ દૂધ પીવરાવી દઈએ. હા ને સાડા દસ જેવું થયું ને સા સરસ મજાની બની ગઈ તે હું કામ મોકલું સહકો નાખે ને તે પીએ જાય. તો જો આ પાડીએ તો આગળ પીએ જાય ઘડીક થાય ને તો હાંજી પીએ જાત હાંજી, પણ લાઇટમાં એટલે મોટરમાં કંઈક વાંધો થઈ ગયો હતો ને તે પછી થોડા ક્યારે હાટું થઈને રેગું ન કરે આજે એને દી ન પડત. તો બસ આપણે બકાલું જોતા જઈએ, ઉપર રીંગણી સરસ મજાની થવા માંડી. હમણાં તો કીધું કે આ બાજુ આવીને કોબી જો આપણી હવે પાંસક છોડવા તો ઈ ઉપર એકદમ અસલ થઈ ગયા જો મોટા મોટા. તો મિરચીને બહુ ને મિરચીમાં બહુ ને રીંગણી આગમની તો હા ઓલી થઈ ગઈ પીરી, ઓલી ગમા અસલ રીંગણી થઈ ગઈ, આ બાજુ જરાક પીરી થવા માંડી બહુ વધતી ને ખોલતી કે તો બકાલામાં તો એવું હજુ હાવ કંઈ જમાવટ નથી જોઈએ એવી. એ જો હે ને પાણી તો હાવ ધોળ્યું આવે, હજે હેઠ લીલી જગ્યા હોય ને ઉપર જરાક હુકાણી હોય, બાકી હેઠ તો હાવ લીલી જ જમીન હે એટલે ઘાઈ ધોળ્યું આવે જો પાણી, બહુ પાણી ન લે. તે મગોટું મલક નો વાર્તા જો થયું એટલે ગોડાઉન ભરી દીધું થોડુંક જ ખાલી હે ગોડાઉન, બાકી છે એટલું આ બાર બાર પડ્યું. ને ખાતર આપણે જો એક ફેર ભાટમાંથી કાઢેલું હતું તો જો એવડો ઢગલો થયો. આ તો સેટ ઉનાળામાં એ પથ્થરમાં જોઈએ, ઉનાળામાં અવર કદાચ નહીં તો વાવવાની ઈચ્છા તો ઉનાળામાં આખાઈમાં ખાતર થઈ જાય. જો એક ફેરે ખાડ આખી કાઢેલી હતી ને પાછી વરે પાછી તો ઉનાળો હોય ને તો વરે પાછી ભરાઈ જાય ખાડ. અટાણે તો જો એટલે પાણી ભરી ખાડ જે વાયુને હતો જો પાણી ભર્યું અટાણે તો જો એટલે એટલે જમીનમાં પાણી છે, જો આ ખાડ બરોબર છે પાણી. તો જો અટાણે તો ના ભર્યું તો અટાણે ફાયદો હોય કારણ કે આપણે ડૂસો નાખીએ ને એ બધું હળી જાય પાણી હોય. ને આપણી નવી પાડી તો એકદમ કારી ભમર છે ને ટીલું એકદમ સફેદ કલરનું માથામાં બરોબર. ને જો અટાણે તો સાહેબ ને દૂધ ને પીએ લીધા ને તે હા જોરદાર બેઠી ન કરતા ઠેકડે સડી જઈએ, પેટમાં ન પડ્યું હોય ને તો તો એ અઘડી ઠેકડા મારે રોગે આખું ઘર માથે લઈ એવડી હે ને તાતા. ને જો અટાણે સાની મને બેહે ગઈ સાહેબ ને દૂધ ને પીએ લીધા ને દાંત હે એટલા તો.
અને પાછા નીકળી ગયા. ત્યાં પાછો વીડિયો બનાવતા ભૂલે ગયો, ત્યાં સોકડી પૂગ્યો ને તો હાલો થોડોક બનાવીએ. તો જો પાંચને નીકળે ને પાછા સોકડી ઊભો એટલે દુકાને કંઈક લેવા ગયો દુલ્લો, તો એને છોકરીને મૂકવા એ ગોતો ને હું એટલે બેને મૂકવા ગોતો તે.